Praise the Lord. ખ્રિસ્તમાં વહાલા ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયાના દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. 23મી મે શાસ્ત્રપાઠ સાંભળીએ. આ સંદેશ સાંભળનાર તમારા સૌ માટે અને તમારા કુટુંબીજનો માટે અને તમારા હેતુ માટે વિશે પ્રાર્થના કરું છું. તમારા બાઇબલ લઈ લો, ઈશ્વરના વચન સાંભળીએ. યોહાન ગ્રંથ 15મો અધ્યાય 12થી 17મી કલમ સુધી. ઈસુએ કહ્યું, મેં જેમ તમારા ઉપર પ્રેમ રાખ્યો છે તેમ તમે પરસ્પર પ્રેમ રાખો, એ જ મારી આજ્ઞા છે. માણસ પોતાના મિત્રો ખાતર પ્રાણ પાથરે એના કરતાં મોટો પ્રેમ કોઈ છે નહીં. મારી આજ્ઞા પ્રમાણે તમે ચાલો તો તમે મારા મિત્ર છો. હવે હું તમને મારા સેવક કહેતો નથી, કારણ પોતાનો માલિક શું કરે છે એની સેવકને ખબર નથી હોતી. મેં તો તમને મિત્ર કહ્યા છે, કારણ જે કંઈ મેં મારા પિતા પાસેથી જાણ્યું છે તે બધું તમને જણાવ્યું છે. તમે મને પસંદ નથી કર્યો, પણ મેં તમને પસંદ કર્યા છે અને એટલા માટે તમારી નિમણૂક કરી છે કે તમે જાઓ અને સદા ટકે એવા ફળ આપતા રહો, જેથી મારે નામે તમે જે કોઈ મારા પરમપિતા પાસે માગશો તે તમને મળી રહે. મારી આજ્ઞા, મારે તમને એવી આજ્ઞા છે, પરસ્પર પ્રેમ રાખો. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, ધારો કે તમારી પાસે કોઈ આવે અને કહે છે, તમે મારા મિત્ર છો, પણ હું તમને જે જે કહું છું એ બધું તમારે માનવાનું અને એ પ્રમાણે જ કરવાનું. એટલે આપણે નવાઈ લાગશે, કારણ પ્રેમ કે મિત્રતા પરસ્પર થવાનું છે. એ વ્યક્તિ આવીને કહે છે, તમે મારા મિત્ર છો અને પછી જે જે હું કહું છું એ પ્રમાણે તમારે કરવાનું, આપણે કદાચ નવાઈ લાગશે. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, આ ગુરુવારના રાત્રે છેલ્લા ભોજન પછી એમના શિષ્યોના પગ ધોયા. ત્યાર પછી આ છેલ્લી એમના જીવનમાં છેલ્લી રાત છે અને ત્યાર પછી જે જે થવાનું છે પ્રભુ બધું જાણતા હતા, પણ સંપૂર્ણ રીતે પ્રેમ અને પ્રેમ અને પ્રેમની વાત કરે છે અને છેલ્લે બધા માટે પ્રાર્થના કરે છે. એ 17મો અધ્યાયમાં છે. પ્રેમ આપણે જાણીએ છીએ, સાથે સાથે પ્રભુ કે જેમ મેં તમારા ઉપર પ્રેમ રાખ્યો છે, હીરો દુશ્મન માટે મરી જતા હોય એવી રીતે છે આ.
આપણે બધા પાપના લીધે ઈશ્વરથી અલગ રહેતા હતા અને આપણે માટે પ્રભુ કહે છે, મેં તમારા ઉપર પ્રેમ રાખ્યો છે, એટલા માટે આપણે બચાવવા માટે, પછી આપણું સંબંધ ઈશ્વર સાથે સંબંધ ફરી સ્થાપવા માટે પ્રભુ ઈસુ મરણ પામ્યા. અને પ્રભુ ઈસુનો પ્રેમ અનકન્ડિશનલ લવ છે, કોઈ શરત નહીં. અને પ્રભુ ઈસુનો પ્રેમ સંપૂર્ણ રીતે નિસ્વાર્થ પ્રેમ છે, એ ત્યાગમય પ્રેમ છે. સાથે સાથે પ્રભુ કહે છે, તમે મારા મિત્ર છો, તમને ગુલામ નહીં કહેતો, કારણ મારા પરમપિતા પાસે જે જે જાણ્યું છે બધું તમને જણાવ્યું છે. પણ આપણે તો એમની આજ્ઞાઓ, જો તમે મારી આજ્ઞાઓનું પાલન કરશો તો તમે મારા મિત્ર છો. આજના શાસ્ત્ર પાઠ વિચાર કરતા, મનન ચિંતન કરતા, પ્રભુ તે આપણા માટે મરણ પામ્યા એ આપણે જાણીએ છીએ. પ્રભુ આપણા ઉપરના પ્રેમને લીધે મરણ પામ્યા અને આજે પણ એ જ પ્રભુ આપણા ઉપર પ્રેમ રાખે છે અને આપણે ગૌરવ કર્યું છે, તમે મારા મિત્ર છો. અને સાથે સાથે પ્રભુની ઈચ્છા છે, આપણે પ્રભુ એટલા માટે નિમણૂક કરી છે, તમે જાઓ અને ફળ આપતા રહો. સુખી જીવન જીવવા માટે, સફળમય જીવન જીવવા માટે આપણે પસંદ કર્યા હોય, આપણે પણ એનું સભાન થઈને હંમેશા પ્રભુની આજ્ઞા પ્રમાણે ચાલીએ. પ્રભુ ઈસુની આજ્ઞા, જેમ મેં તમારા ઉપર પ્રેમ રાખ્યો છે, પ્રભુ ઈસુનો પ્રેમ આપણે જાણીએ છીએ, એ મરણ તરફ આપણા માટે, આપણે બચાવ માટે મરણ તરફ એ જતા હતા. અને આપણે પણ એ જ રીતે પ્રભુ માટે આપણે જીવવાનું છે. પૌલ પોતે કહે છે, હું નથી જીવતો, મારામાં પ્રભુ જીવે છે. હું જીવું કે મરું, બંને સરખું છે. તો પછી આપણે પણ એ જ રીતે કે મારામાં પ્રભુ જીવે છે, કારણ હું પ્રભુની આજ્ઞા પ્રમાણે ચાલું છું, પ્રભુના આજ્ઞા પ્રમાણે હું આગળ વધું છું એમ કરીને કહી શકીએ, જેથી કરી આપણે બધા પરસ્પર પ્રભુ ઈસુના મિત્ર તરીકે જીવી શકીએ. હા, ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, આજના મનન ચિંતન શાસ્ત્ર પાઠ સમજવા માટે, પ્રભુ ઈસુને ઓળખવા માટે, પ્રભુ ઈસુનો પ્રેમ સમજવા માટે મદદરૂપ થયા હોય, તમે પોતે દિવ્ય દયાના દિવ્ય સબસ્ક્રાઇબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, કારણ તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. બોલો દિવ્ય દયાનો જય. God bless you all.